આજના આધુનિક યુગમાં નાટક રામલીલા કે રામાપીરના આખ્યાન સાથે ભજવાતા પાત્રો નાના ગામડાઓએ જીવંત રાખ્યા છે. સંસ્કાર સાથે સંસ્કૃતિના વારસાનું જતન કરે છે. ગ્રામીણ સંસ્કૃતિ ઉજાગર કરતા પાવરપટ્ટીના બિબ્બર ગામે સાત દાયકાથી ચાલી આવતી રામલીલાની પરંપરા અકબંધ રહી છે. પ્રથમ દિને પ્રારંભ થયેલી રામલીલાને મહંત જગુદાદાએ દીપ પ્રાગટ્ય કરી ખુલ્લી મૂકી હતી. તેમણે આશીર્વચન આપતા કહ્યું હતું કે આજનો યુવા વર્ગ રામાયણ જેવા ગ્રંથોનું આચરણ જીવનમાં કરે તેવા ઉમદા હેતુ સાથે સાત દાયકાથી બીબર ગામના યુવાનો દ્વારા રામલીલા યોજાય છે. બેટી બચાવો બેટી પઢાવોનું મુખ્ય ઉદ્દેશ્ય છે. બોતેર જેટલા નાના મોટા કલાકારો સ્ત્રીનું પાત્ર પણ પુરુષ ભજવી રહ્યા છે, જેમાં પચીસ સ્ત્રી પાત્રો છે. રામ રાજ્યાભિષેક, વનવાસ, સીતા સ્વયંવર જેવા પ્રસંગો આબેહૂબ ભજવાય છે. રામલીલા જોવા હજારો ભાવિકો આસપાસના ગામોમાંથી ઉમટી પડે છે. કાર્યક્રમમાં થતી આવક ગૌસેવા અને ધાર્મિક કાર્યક્રમોમાં વપરાય છે. રામલીલા જોવા ગામની સાસરે ગયેલી દીકરીઓને નવરાત્રી દરમિયાન પિયરે તેડાવે છે, તો નોકરી ધંધાર્થી બહાર ગામમાં ગયેલા કલાકારો નવે નવ દિવસ ધંધા રોજગાર બંધ રાખી રામલીલામાં જોડાય છે. હાલમાં બિબ્બરનો ખાખી ચોક રામાયણની ચોપાઈ, છંદો, સંવાદોથી ગાજી રહ્યો છે.